પાખંડ અને દંભથી ભરેલા અત્યાચારી ભારતીય સમાજ અને લગ્ન જીવનનો ભોગ બનતી અનેકમાંથી એક દબાયેલી કચડાયેલી સ્ત્રીની આ વાર્તા છે. પ્રસ્તુત વાર્તા પણ લઘુ વાર્તા છે, જે સમયના અભાવે નાના નાના ભાગમાં લખી છે. વાર્તા નાનકડી જ છે એટલે દરેક પ્રકરણ નાના રહેશે. પ્રથમ પ્રકરણ આજે હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો ચલો શરૂ કરીએ વાર્તા. સટાક સટાક વિશાલે કામ્યાના ગાલ ઉપર એક પછી એક બે ત્રણ તમાચાઓ જડી દીધા અને ધક્કો મારીને તેણીને હડસેલી. સાલી નીચ બોલીને તે ત્યાંથી ઝડપથી નીકળી ગયો. બેડની ધારે માથું ટેકવીને કામ્યા ડુસકા ભરીને રડી રહી હતી. આ હવે રોજનું થઈ ગયું હતું. માતા પિતાની સહમતિથી થયેલા લગ્ન જીવનમાં થોડા સમય સુધી બધું સારું ચાલ્યું, પરંતુ ઉડાવ વિશાલે પોતાના પિતાના મૃત્યુ પછી તેને વારસામાં મળેલી બધી જ દોલત શેર સટ્ટા અને દારૂ ઢીચવામાં ઉડાડી મારી. વારસામાં મળેલી દોલતને લીધે તે વધુ બેફામ બન્યો હતો. રોજના દરે મિત્રો સાથે પાર્ટીઓ કરવી, હોટેલો રેસ્ટોરન્ટમાં જમવા જવું, સટ્ટામાં પૈસા લગાડવા, ગુમાવવા, આ બધું કામ્યા કમને જેમ તેમ સહન કરી લેતી હતી. પરંતુ વિશાલની એક વાત કામ્યાથી નહોતી સહન થતી. દારૂની જેમ વિશાલ સ્ત્રીઓનો પણ શોખીન હતો. છાસવારે તે પોતાના મિત્રો સાથે થાઈલેન્ડ ઉપડી જતો. થાઈલેન્ડ જેને સુંદરીઓનો દેશ કહેવાય છે, ત્યાં વિશાલ લગભગ બીજા મહિને મિત્રો સાથે મોજ મજા કરવા ઉપડી જતો અને સહેજે 15 દિવસે પાછો આવતો. અમદાવાદમાં પણ કોલેજ કાળની કેટલી ચરિત્રહીન છોકરીઓ જોડે તેને આવા આડા સંબંધ હતા. એવું નહોતું કામ્યા દેખાવડી કે રૂપાળી નહોતી. લગ્ન પછી આટલા વર્ષે કામ્યા લગભગ કોલેજની એ જ કામ્યા હતી જેની પાતળી કામણગારી કમર કે ફિગર પાછળ એક સમયે વિશાલ ઘેલો હતો અને કોલેજમાં કામ્યા સાથે સેટિંગ કરાવવા માટે તે પોતાની એક ખાસ દોસ્તને એ વખતે કેટલી વાર કહી ચૂક્યો હતો. દોસ્તને એ વખતે કેટલી વાર કહી ચૂક્યો હતો. કામ્યાનું રૂપ હજીએ લગભગ એવું ને એવું જ જળવાઈ રહ્યું હતું. એ જ કામ્યા આજે વિશાલના મમ્મી પપ્પાએ એક જ કાસ્ટ અને ધર્મના હોય સામે ચાલીને લગ્નનું માગું નાખ્યું હતું. વિશાલને ભાવતું ભોજન મળી જતા તે રાજી થઈ ગયો હતો. કામ્યાની અનિચ્છા છતાં વિશાલના પિતા સમૃદ્ધ હોય તેના માતા પિતાએ આવું સગું સામે ચાલીને આવ્યું છે, ફરીવાર નહીં મળે એમ કહી કામ્યાના લગ્ન વિશાલ સાથે કરાવી દીધા. લગ્ન બાદ એક પછી એક કરુણાતિકાઓ ઘટી. લગ્નના તુરંત બાદ કામ્યાના માતા પિતા, જેઓ જૈન હતા, તેમણે દીક્ષા લઈ લીધી અને વિશાલના માતા પિતાનું વારાફરતી અણધાર્યું મૃત્યુ થયું. તેમના લગ્ન થઈ ગયા પછી શરૂઆતમાં બધું બરાબર ચાલ્યું, પણ જેમ જેમ સમય વીત્યો વિશાલ વધુ ને વધુ ઉડાવ બન્યો અને પર સ્ત્રીઓની સંગતને લીધે તેને કામ્યામાંથી રસ ઉડી ગયો. પોતાની ઉડાવ લાઈફસ્ટાઈલ અને સટ્ટામાં મોટા નુકસાનને વિશાલને કંગાળ કરી મૂક્યો અને સાવ દારૂડિયો પણ. પોતાની કંગાલિયત માટે તે કાયમ કામ્યાને દોષ આપતો. એમાંય વિશાલના મમ્મીએ તો પોતાના મૃત્યુ પહેલા જ કામ્યાને અશુભ પગલાંની ગણાવી. વિશાલના મનમાં કામ્યાને લીધે એ જ તેના સસરાનું મૃત્યુ થયું એવું ઠસાવી દીધું હતું. અધૂરામાં પૂરું લગ્નના ઘણા વર્ષ પછી પણ સંતાન ન થતા તેણીના સાસુએ તેના મૃત્યુ પહેલા જ કામ્યા માથે વાંઝણીનું લેબલ મારી દીધું હતું. પોતાના રિપોર્ટ નોર્મલ હોવાનું જાણતી કામ્યાએ વિશાલને પોતાના રિપોર્ટ કરાવવાનું કહ્યું હતું. જે સાંભળી વિશાલ પોતાની મર્દાનગી ઉકળી ઉઠી હતી અને રિપોર્ટ કરાવવાનું તો બાજુ પર રહ્યું, ઉલટાનું વિશાલે કામ્યા સાથે મારઝૂડ ચાલુ કરી દીધી હતી. એમાંય જ્યારથી વિશાલને ખબર પડી કે કોલેજ કાળમાં કામ્યા ને કોઈ પણ અન્ય છોકરા માટે ફિલિંગ્સ હતી, ત્યાર પછી તો વિશાલે કામ્યાને ચરિત્રહીન અને છીનાળ જેવા અત્યંત હીન શબ્દો કે આરોપો આપી નવાજી હતી અને દર વખતે મારઝૂડ કરી એ જ શબ્દો તે કામ્યાને સંભળાવતો. આજે પણ એવી જ મારઝૂડ કરીને બહાર ચાલ્યો ગયો હતો. કંગાળ થયા પછી વિશાલે તેના પિતાનું ભવ્ય મકાન વેચી માર્યું હતું અને તેમાંથી મળેલી મોટી રકમમાંથી એક સારી કહી શકાય તેવી સોસાયટીમાં 3 BHK ઘર લીધું હતું, જેની ઉપર બીજો માળ બનાવી ઉપરનો માળ ભાડવાતને આપી વિશાલે જેમ તેમ મહિને 12-15 હજારની ઇન્કમ ઊભી કરી હતી અને બે જણા નીચે રહેતા હતા. ભાડાની આવકમાંથી કામ્યા જેમ તેમ ઘર ચલાવતી. વિશાલ પાસે કોઈ નોકરી નહોતી, પરંતુ શેર બજારમાં ભાડાની આવકમાંથી થોડા પૈસા રોકતો, જેમાંથી મોટે ભાગે પૈસા ડૂબતા. કોઈક વાર નફો થતો. નફો થાય તો ખુશીમાં અને નુકસાન થાય તો દુઃખમાં, એમ બંને પ્રસંગે તે દારૂ ઢીચતો અને કામ્યા સાથે મારઝૂડ કરતો. નુકસાન થયું તો કામ્યાને મારઝૂડ કરી દોષનો ટોપલો તેણીના તેણીના માથે તેના દુષ્ટ પગલાને આપતો. સારા દિવસો આવશે અને વિશાલ સુધરશે એ આશાએ કામ્યા ક્યારની પરંપરાગત ભારતીય નારીઓની જેમ પોતાનું લગ્ન જીવન ઢસડી રહી હતી. જોકે તે પોતે હવે ત્રાસી ગઈ હતી. પોતાની સહનશક્તિની સીમા નહોતી. સીમા નજીક હોવાનું હવે તેણીને ક્યારનું ફીલ થઈ રહ્યું હતું. છેલ્લા દોઢેક મહિનાથી ઘરનો ઉપરનો માળ ખાલી હતો. દારૂડિયા વિશાલ ના ત્રાસથી કંટાળીને ભાડુઆત પણ ઘર ખાલી કરીને જતો રહ્યો હતો. બીજો ભાડુઆત મળે ત્યાં સુધી ઘરમાં પૈસાની તંગી વર્તાઈ રહી હતી. બચત કરેલા પૈસામાંથી કામ્યા માંડ માંડ ઘર ચલાવી રહી હતી. સટ્ટામાં પૈસા રોકવા રઘવાયો થયેલો વિશાલ કામ્યા પાસે પૈસાની માંગણી કરી રહ્યો હતો. માંડ માંડ ઘર ચલાવી રહેલી કામ્યાએ પૈસા આપવાની ના પાડતા વિશાલે મારઝૂડ કરી હતી. વિશાલના ગયા પછી ક્યાંય સુધી કામ્યા રડતી રહી. છેવટે રોજની આ જ ઘટમાળ છે એ યાદ આવતા તે ઊભી થઈને પોતાના કામે વળગી પડી. 15,000 ભાડું, 2 ભાડા ડિપોઝિટ અને 1 ભાડું એડવાન્સ. વિશાલ બોલ્યો. એ 2-3 દિવસ પછી તે કોઈ નવા ભાડુઆતને ઘર બતાવવા લઈ આવ્યો હતો. તે ભાડુઆતે હા પાડતા વિશાલે તેને ભાડું વગેરે કન્ડિશન કહી સંભળાવી. વિશાલે કહ્યા મુજબ ભાડા કરાર વગેરે વિધિ પતાવી અને ભાડુઆત પોતાનો સામાન લઈને 2-3 દિવસમાં શિફ્ટ થવાનું કહીને જતો રહ્યો. આ વખતે ભાડે આપતા પહેલા તને કહી દઉં છું, કામ્યા બોલી, મારી ઉપર વહેમાતો નહીં. આ વખતે હું સહન નહીં કરું. અગાઉના ભાડુઆત વખતે વિશાલે કામ્યા ઉપર ભાડુઆત પુરુષો સાથે આડા સંબંધોની આરોપ લગાવી તેની સાથે કેટલીય વાર મારઝૂડ કરી હતી. તેણે આ અંગે ભાડુઆત સાથે પણ માથાકૂટ અને ઝઘડા કર્યા હતા. આથી કંટાળીને ભાડુઆત ઘર ખાલી કરીને જતો રહ્યો હતો. એ ફેમિલીવાળો છે, વિશાલ તોછડા સ્વરમાં બોલ્યો. અગાઉના પણ હતા જ, કામ્યા ચીડાયેલા સ્વરમાં બોલી, પણ અગાઉના લંપટ હતા. આ આર્મીવાળો છે, વિશાલ બોલ્યો. આર્મીવાળા મોટે ભાગે સારા જ હોય છે, સારા જ હોય. એ લોકો લંપટ હતા તોય તું મારી જોડે મારકૂટ કરતો હતો. તું એ લોકો જેવી લંપટ જ છે ને મારઝૂડને લાયક જ છે, વિશાલ મોઢું બગાડીને બોલ્યો. અને વોર્ડરોબમાં પોતાના ખાનામાંથી પૈસા લઈને નીકળી ગયો. કામ્યા સમસમીને ઊભી રહી. 2-3 દિવસ બાદ એ ભાડવાત ઉપરના માળે પોતાનો સામાન લઈને રહેવા આવી ગયો. 2 ભાડા ડિપોઝિટ અને 1 ભાડું એડવાન્સ એમ વિશાલને સામટા 45,000ની રકમ મળી જતા વિશાલ ગેલમાં આવી ગયો અને મિત્રો સાથે પાર્ટી અને સટ્ટાબાજીમાં લાગી ગયો હતો. વિશાલે કહ્યું હતું તેમ તે ભાડવાત ફેમિલીવાળો તો હતો, પરંતુ ફેમિલીમાં માત્ર એક જ સદસ્ય હતું, તેની 10 વર્ષની દીકરી વેદિકા, જે આખો દિવસ ઉપરના માળે દોડાદોડ કરતી. એમાંય જ્યારે તેના પપ્પા ઘરે હોય ત્યારે તો ખાસ. થોડા દિવસો પછી તે છોકરી વેદિકા નીચે સોસાયટીની ગલીમાં અન્ય બાળકો સાથે રમવા આવવા લાગી. તે બાળકો સાથે રમતી હતી ત્યારે ત્યારે જ સામેવાળા રમીલા કાકીએ તેને તેનું અને તેના પપ્પાનું નામ પૂછ્યું હતું. કામ્યા એ વખતે પોતાના ઘરમાં ઓટલા ઉપર કપડાં વાળી રહી હતી ને તેણીએ એ વખતે એ બેનું નામ શું છે તે ખબર પડી. રમીલા કાકીએ પૂછતા વેદિકાએ પોતાના પપ્પાનું નામ અથર્વ કહ્યું હતું. હજી સુધી કામ્યાની વેદિકા કે અથર્વ સાથે કોઈ ઔપચારિક મુલાકાત નહોતી થઈ. જોકે પોતાની બાજુના એક ભાઈ સાથે વાત કરી રહેલા અથર્વને સાંભળી કામ્યાને એટલું તો ખબર પડી હતી કે અથર્વ આર્મીમાં હતો અને એનું ટ્રાન્સફર થોડા સમય માટે અમદાવાદ કેન્ટોનમેન્ટમાં થયું હતું. સવારે પોતાની નોકરીએ જતા સમયે તે વેદિકાને સ્કૂલે મૂકતો જતો, તેણીના છૂટવાના સમયે તે વેદિકાને લઈ આવતો અને ત્યારબાદ પોતાની સાથે કેન્ટોનમેન્ટ લઈ જતો. અહીંયાથી કેન્ટોનમેન્ટ બહુ દૂર નહોતું, છતાં વેદિકા આખો દિવસ કેન્ટોનમેન્ટમાં કંટાળી જતી. આથી અથર્વ એ સમસ્યાનું કોઈને કોઈ સોલ્યુશન શોધી રહ્યો હતો. અથર્વની વાતો સાંભળી કામ્યાને તેના વિશે અને તેની પત્ની વિશે જાણવાની ઉત્કંઠા થઈ આવી. જોકે વિશાલને ખબર પડે તો તે વહેમાય અને મારઝૂડ થાય એ બીકે તેણીએ એ વિશે કશું જાણવાનો પ્રયત્ન નહોતો કર્યો. છતાંય અથર્વની પત્ની કોણ છે, તે ક્યાં છે, તે શું કરે છે, તે કેમ અથર્વની સાથે નથી વગેરે જાણવાની કામ્યાને સતત ઉત્કંઠા થઈ આવી. એમ પણ ઉપરોક્ત પ્રશ્ન હવે સોસાયટીના સોસાયટીની ગલીમાં અથર્વને ભાડવાત તરીકે ઓળખતી લગભગ બધી સ્ત્રીઓ પુરુષોમાં ચર્ચાઈ રહ્યા હતા. મિત્રો, આમ અહીં પહેલો ભાગ પૂરો થાય છે, તો બીજો ભાગ તમે જરૂર ને જરૂર જોજો. અને જો અમારી આ વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.